Gir સોમનાથમાં પણ પૂરજોશથી ભાજપ દ્વારા સદસ્યતા જોડો અભિયાન છે એ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે અને જેના પગલે Gir Somnath જિલ્લાના જેટલા પણ ભાજપના પદાધિકારીઓ છે એ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સાંસદ રાજેશ ચુડાસમા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ મહેન્દ્ર પીઠિયા પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. મહેન્દ્ર પીઠિયાએ સૌ પ્રથમ પ્રાથમિકતા સદસ્ય તરીકે રાજેશ ચુડાસમા છે એમને જાહેર કર્યા હતા અને ત્યારબાદ આ કાર્યક્રમ અંગે શું કહ્યું જિલ્લા અધ્યક્ષ મહેન્દ્ર પીઠિયાએ, સાંભળ્યા વિડીયોમાં.
ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત આજે અમારા Gir Somnath જિલ્લામાં આ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બનાવવા માટેની શુભ શરૂઆત આજે અહીંયા વેરાવળ મુકામે કરવામાં આવી. એમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્યશ્રીઓ અને સભ્ય બનાવી અને આજથી આ જિલ્લાની શુભારંભ કરાવી છે. ભારતીય જનતા પાર્ટી આ દર 6 વર્ષે પ્રાથમિક સભ્ય રિન્યુ થતું હોય છે. એમાં Gir Somnath જિલ્લામાં 2014માં 2 લાખ સભ્ય હતા અને આ 19માં 1,30,000 બન્યા હતા. એ રીતના 3,30,000 સભ્ય Gir સોમનાથના ચાલુ સભ્ય હતા અને આ ભારતીય જનતા પાર્ટી સભ્ય અભિયાન ચાલુ થયું અને આ અમારો લક્ષ્ય 4 લાખની આસપાસ અમારા સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય Gir સોમનાથમાં બનવાના છે. આજે શુભારંભ થયો ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના જે પાયાના પથ્થર એવા પ્રાથમિક સભ્ય બનવા દરેક કાર્યકર્તા ઉત્સુક છે અને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને જોડાવાના પણ છે. તો આ અમારો લક્ષ્ય છે એ વિશ્વમાં સૌથી મોટી પાર્ટી બની છે અને એમાં પણ રેકોર્ડ સર્જે એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી રહી છે.
એટલું જ નહીં, એની સાથે સાંસદ રાજેશ ચુડાસમાએ પણ આ બાબતે ખાસ વાત રજૂ કરી હતી. શું કરી, સાંભળ્યા વિડીયોમાં.
દર 6 વર્ષે ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણે નવી સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ. કાર્યકર્તાઓની મહેનતના કારણે ગયા વખતે સદસ્યતા અભિયાન વિશ્વની સૌથી મોટી પાર્ટી બનનાર ભારતીય જનતા પાર્ટીનું ફરી પાછું સદસ્યતા અભિયાન 2 સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા સદસ્ય બનાવી અને એમને ફરી પાછું સદસ્ય આપવા માટેની શરૂઆત રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ ગઈકાલે 3 તારીખે પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી અને એમ કરીને દરેક જિલ્લામાં 4 સપ્ટેમ્બર સુધીમાં દરેક જિલ્લામાં આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવાની છે. ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લામાં અમારા જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રભાઈ પીઠિયાજી દ્વારા આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી અને ગીર સોમનાથમાં શરૂઆત કરી છે. મને વિશ્વાસ છે કે જે જિલ્લાને ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ પૂર્ણ થશે, એનાથી પણ વધારે સદસ્યો ભારતીય જનતા પાર્ટીના બનશે.